નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ અગિયાર અને બારમાં આવતા અર્થશાસ્ત્ર વિષયના કેટલાક વિડીયો દ્વારા આપને પ્રશ્નો અને મુદ્દાઓ અને ટૂંકા પ્રશ્નો, હેતુલક્ષી પ્રશ્નોના તમને સમજાવવા માટે પ્રયત્ન કરી રહ્યો છું. તો આજે આપણે એમના એમ ધોરણ અગિયારના સંદર્ભમાં કન્ટિન્યુ રાખીએ છીએ. પાઠ નંબર એક, અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ, એના હેતુલક્ષી પ્રશ્નો ચાલી રહ્યા છે અને આવ્યા છીએ આપણે આંકડાકીય માહિતીનું મહત્વ. તો એમાં કયા મુદ્દાના સંદર્ભમાં કયા કયા પ્રશ્નો હેતુલક્ષી કે એક ગુણમાં પૂછી શકે, તો એના માટે તો આંકડાકીય માહિતીનું મહત્વ એના ચાર મુદ્દા છે. પહેલું, સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો કરે છે. કોણ? આંકડાકીય માહિતી. એટલે સિદ્ધાંતને આધાર આપે છે સમજાવવા માટે. નંબર બે, દેશની દશા અને દિશાના વલણો જાણવા માટે. એટલે દેશની પરિસ્થિતિ શું છે અને દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે એ જાણવું હોય તો પણ આંકડાકીય માહિતી. ત્રણ, તુલનાત્મક અભ્યાસ કરવા માટે, સરખામણી કરવા માટે. આ વર્ષમાં આપણે આ રીતની પરિસ્થિતિમાં હતા, ઓગણીસો એકાવનમાં આ રીતની હતી પરિસ્થિતિ આપણી, બે હજાર અગિયારમાં આ રીતની હતી, બે હજાર પચીસની આ રીતની છે આપણી અને બે હજાર એકાવનમાં આ રીતની રહેશે. તો આ તુલનાત્મક અભ્યાસ થયો. ચોથું, આંકડાકીય માહિતીનું મહત્વ અર્થશાસ્ત્રની અંદર તો સંક્ષિપ્તમાં રજૂઆત કરવા માટે. તો આ ચાર મુદ્દાઓને ખાસ હેતુલક્ષીના સંદર્ભમાં એક ગુણમાં બી વિભાગમાં પૂછવા માટેની સંભાવના. એમાં આગળ વધી જઉં છું બેટા. તો ત્યાર પછી આવશે તમારે આકૃતિ કે આલેખ જ્યારે દોરો છો તો એ વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. તો ધ્યાનમાં રાખવાની બાબતોમાં આકૃતિ અને આલેખ એ થોડું તમને એક શબ્દ ધ્યાન પર દોરી રહ્યો છું. આ આલેખ જે છે, આલેખ એ પ્રથમ દર્શનીય પ્રથમ દર્શનીય રજૂઆત છે. પ્રથમ દર્શનીય રજૂઆત છે. આલેખ જોતાની સાથે જ ખબર પડે છે, એટલા માટે એને પ્રથમ દર્શનીય રજૂઆત કહેવાય છે. સમજૂતી આપવા માટે બેસ્ટ ઓપ્શન. લાંબા લાંબા વર્ણનો કરીએ છીએ અર્થશાસ્ત્રની અંદર, એના બદલે આંકડાઓ બીજો ઓપ્શન અને ત્રીજો શ્રેષ્ઠ ઓપ્શન બોલાય છે પ્રતિકાત્મક રીતે, આકૃતિ રીતે. અને આલેખ કે આકૃતિ એવા છે કે જોતાની સાથે જ ખબર પડી જાય છે કે પરિસ્થિતિ છે શું. ઓકે, તો આવા આંકડાકીય માહિતીને જ્યારે આલેખ કે આકૃતિમાં રજૂ કરો છો તો એ વખતે ધ્યાનમાં રાખવાની બાબતોમાં તો પહેલું અહીંયા ધ્યાનમાં રાખવાની બાબત છે વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન, જેને આપણે ધોરણ બારમાં વિશ્વસનીય સ્ત્રોત બોલીશું. આપણે વિશ્વસનીય નિય પ્રાપ્તિ સ્થાન એટલે તમે જે માહિતી ભેગી કરો છો તે ભરોસાપાત્ર સંસ્થા હોવી જોઈએ. કોઈ પણ સામાન્ય વ્યક્તિએ જો આંકડાકીય માહિતી એકઠી કરી હોય અને એ આંકડાકીય માહિતીના આધારે તમે કોઈ એના અર્થઘટનો કરવાના હોય તો તમે ખોટા સાબિત થઈ શકો છો. એટલે જે પણ આંકડાકીય માહિતી અભ્યાસમાં લો એનું પ્રાપ્તિ સ્થાન, સ્ત્રોત વિશ્વસનીય હોવું જરૂરી. નંબર બે, સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલ. એટલે આ વાત તો એકદમ પાંચમા છઠ્ઠા ધોરણના સંદર્ભમાં બોલી શકું. સ્વતંત્ર ચલ અને પરતંત્ર ચલમાં તો સ્વતંત્ર ચલ જે એક્સ ધરી ઉપર દર્શાવવામાં આવે છે, આડી ધરી ઉપર દર્શાવવામાં આવે છે, આધાર ધરી ઉપર દર્શાવવામાં આવે છે, જે કેવું હોય એક્સ ધરી ઉપર દર્શાવવામાં આવે છે, એ બધા સ્વતંત્ર ચલ, જેમ કે વર્ષ, સમય, દાયકો, સમયગાળો વગેરે, તો એક્સ ધરી ઉપર દર્શાવવામાં આવે છે. પરતંત્ર ચલ એટલે આધારિત ચલ. પરતંત્ર ચલ એટલે સ્વતંત્ર ચલ પર આધાર રાખતો ચલ, પરતંત્ર ચલ અથવા આધારિત ચલ, જેમાં ચલનું મૂલ્ય બદલાય છે. સ્વતંત્ર ચલના સંદર્ભમાં સંખ્યા બદલાય બેટા. સમજો કે મેં વર્ષ લીધું તો વર્ષનું પછી પહેલા કોઈ આંકડાકીય માહિતી માટે વર્ષ આપ્યું છે, પછી બીજા આંકડાકીય માહિતી માટે માસ કે મહિનો કે એવું ના આપ્યું હોય. વર્ષ એટલે વર્ષ જ હશે. હા, વર્ષમાં આંકડાઓ હશે. જ્યારે પરતંત્ર ચલની અંદર એટલે કે સ્વતંત્ર ચલ પર આધાર રાખતું આધારિત ચલ એટલે પરતંત્ર ચલ, જેના પર મોટા ભાગે શિક્ષણનું પ્રમાણ દર્શાવી શકાય, બેરોજગારીનો દર, રોજગારીનો દર, ગરીબીનું પ્રમાણ, વસ્તી વૃદ્ધિનો દર, વરસાદના પ્રમાણમાં કેટલું ઉત્પાદન કૃષિ ક્ષેત્રે થયું વગેરે, રાષ્ટ્રીય આવકમાં ફાળો, રોજગારીમાં ફાળો, આ બધા જ પરતંત્ર ચલ છે જેને વાય ધરી ઉપર, ઊભી ધરી ઉપર દર્શાવવામાં આવે છે. ઓકે, અને ત્રીજી વાત દોરતી વખતે ધ્યાનમાં રાખવાની વાત છે ત્રીજી, સ્કેલ માપની પસંદગી. તો સ્કેલ માપ, સ્કેલ માપની પસંદગી, તો સ્કેલ માપની પસંદગીમાં હંમેશા યાદ રાખજો કે કોઈ પણ બે ચલો જે આંકડાકીય માહિતી આપેલી છે એ સ્કેલ માપની પસંદગી કરવા માટે જે પ્રમાણ તમે એક વખત નક્કી કરો છો એ તમે જે આની માહિતીના સંદર્ભમાં જ્યાં સુધી તમારે આકૃતિ કે આલેખ દોરવાનો છે એ સ્કેલ માપને ફોલો કરવાનું રહેશે. મારું કહેવું એવું છે કે સ્કેલ માપ કેમ લેવામાં આવે છે?
આલેખ કે આકૃતિ દોરતી વખતે સ્કેલ માપ કેમ લેવામાં આવે છે? તો પ્રમાણસર તમારી માહિતી લાગે, તમે જે આંકડાકીય માહિતી પ્રમાણે આકૃતિ કે આલેખ દોર્યો છે એની તમે સરખામણી કરી શકો. સ્કેલ માપ એટલા માટે લેવામાં આવે છે. અંદાજિત લગભગ એમને એમ લીધા વગર કરીએ તો પ્રોપર તમને આઈડિયા એનો નહીં આવે કે શું પરિસ્થિતિ છે. એટલે સારામાં સારી રજૂઆત કરવા માટે, અસરકારક રજૂઆત કરવા માટે સાચી સરખામણી થઈ શકે, તુલના થઈ શકે એ સંદર્ભે સ્કેલ માપ લેવામાં આવે છે. ભૂલાય નહીં. અને જે પ્રમાણે તમને માહિતી આપી હોય જે ક્રમમાં, એ જ ક્રમમાં તમારે એને દર્શાવવાની હોય છે. સ્કેલ માપ સમજો કે એક સેન્ટીમીટર બરાબર તમે પાંચ રૂપિયા લીધા, તો બીજા સેન્ટીમીટરે પણ બીજા પાંચ એટલે દસ, ત્રીજા સેન્ટીમીટરે બીજા પાંચ એટલે પંદર, આમ પાંચ દસ પંદર, પ્રથમ સેન્ટીમીટરે એક સેન્ટીમીટરે પાંચ, બે સેન્ટીમીટરે દસ, ત્રણ સેન્ટીમીટરે પંદર, ચાર સેન્ટીમીટરે પંદર, છેક સુધી દોરો છો ત્યાં સુધી એ એ જાળવી રાખવાનું હોય છે. ઓકે, જ્યારે માહિતી તમે અતિશય મોટી દર્શાવી રહ્યા છો આકૃતિ કે આલેખમાં, ત્યારે તમને તમારા પુસ્તકને સાથે રાખજો એટલે ખ્યાલ આવશે. Is equal to અથવા ડબલ ડેશ ડબલ એસ ની એમ કે નિશાની કરવી કે જેથી જોનારને ખ્યાલ આવે કે તમે જે પણ આંકડાકીય રજૂ કરી છે એ ખૂબ જ અતિશય મોટા આંકડાઓથી રજૂ કરી છે. આગળ વધુ છું આપણા અભ્યાસમાં સરળતાના સંદર્ભમાં કહું તો ત્રણ મુખ્ય પ્રકારની જ અહીંયા આપણે આકૃતિને મતલબ કે અભ્યાસમાં હેતુલક્ષીના સંદર્ભમાં કે સ્તંભ આકૃતિ, પાસ પાસેની સ્તંભ આકૃતિ અને વૃતાંશ આકૃતિ. પણ અહીંયા થોડું ધ્યાન દોરું છું, રેખીય આકૃતિ અથવા બારમામાં બોલીશું આપણે રેખાકૃતિ, રેખા આકૃતિ તો કોને કહેવાય? તો બે ચલો વચ્ચેના સંબંધને જ્યારે બિંદુઓ દ્વારા દર્શાવીએ અને બિંદુઓને જોડતી જે તમને રેખા મળે તેને કહેવાશે રેખીય આકૃતિ. જેમ કે માંગ રેખા, પુરવઠા રેખા, એક્સેટ્રા એક્સેટ્રા. ઓકે, મહત્વનો આગળ વધુ છું બેટા. સ્તંભ આકૃતિના સંદર્ભમાં જે ખ્યાલ ના આવે તો કદાચ ફોન કરીને પૂછી લેજો. એ જ પ્રમાણે પાસ પાસેના પણ, કારણ કે પ્રોપર આંકડાકીય માહિતીના સંદર્ભમાં રજૂઆત જવા દેતો નથી બેટા. ઓકે, હા, એક જરા એ પાસ પાસેની આકૃતિમાં જે આ તમને આપેલું છે કોષ્ટક, એમાં ગુજરાતની આંકડાકીય માહિતી છે, સાક્ષરતાનું પ્રમાણ, અક્ષર જ્ઞાન એટલે સાક્ષરતાનું પ્રમાણ કે ઓગણીસો એકાવનમાં ગુજરાતમાં પુરુષો કેટલા ભણેલા હતા તો ત્રીસ પોઈન્ટ સત્તર ટકા અને સ્ત્રીઓ બાર પોઈન્ટ ઓગણ્યાસી ટકા. સમગ્ર ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ એકવીસ પોઈન્ટ જીરો નવ ટકા હતું. ઓગણીસો ડાયરેક્ટ બોલું છું બેટા, બાકીના જે હોય તમે યાદ કરી લેજો. ઓગણીસો એકાણુંમાં ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ વધીને પુરુષોમાં તોતેર પોઈન્ટ તેર ટકા થયું અને સ્ત્રીઓમાં માત્ર અડતાલીસ પોઈન્ટ ચોસઠ. સમગ્ર ગુજરાતના સંદર્ભમાં કહું તો એકસઠ પોઈન્ટ સમથિંગ રહેલું. બે હજાર એકમાં પ્રમાણ વધીને ગુજરાતનું કહું તો ઓગણસિત્તેર સિત્તેર ટકા જેટલી આસપાસ એ પહોંચ્યું, પણ પુરુષો કરતા સ્ત્રીઓનું પ્રમાણ ઓછું જ રહ્યું. આ ટકાવારી આંકડાકીય માહિતી ખાસ યાદ કરજો, હેતુલક્ષીમાં પૂછી શકે છે તમને, સ્તંભ પાસ પાસેનો સ્તંભાલેખ દોરવાનો પણ પૂછી શકે છે. અને લાસ્ટ તમને આંકડાકીય માહિતી બે હજાર અગિયારમાં ગુજરાતમાં ટોટલ સાક્ષરતાનું પ્રમાણ ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ એટલે લગભગ એંસી ટકા જેટલું થયું છે, અને એમાં પુરુષોનું સાક્ષરતાનું પ્રમાણ સત્યાસી પોઈન્ટ સમથિંગ અને સ્ત્રીઓમાં પ્રમાણ સિત્તેર ટકા. આમ લગભગ હજુ સત્તર ટકા સ્ત્રીઓનું ઓછું શિક્ષણનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ઓકે, તો ત્યારબાદ વૃતાંશ આકૃતિ. તો વૃતાંશ આકૃતિ માટે હું ચોક્કસ એક વાત ધ્યાન દોરીશ તમને કે વૃતાંશ આકૃતિ આ તમને ટ્વેલ્થમાં બી કામમાં આવશે. ટ્વેલ્થમાં તો બે વ્યાખ્યાઓ કરાવું છું, પણ જે બોલવું જોઈએ જરા જોઈ લેજો. એક વર્તુળને એક સમષ્ટિ માની લેવામાં આવે અને જે આંકડાકીય માહિતી છે એ આંકડાકીય માહિતીના આધારે વર્તુળના ભાગ પાડવામાં આવે અને એ રીતે તમે આકૃતિ દોરો અને જે આકૃતિ તમને મળે તેને તમે શું કહેશો? વૃતાંશ આકૃતિ. પણ કેટલાક કેટલાક શબ્દો ભૂલી જાઉં છું. વૃતાંશ એકલો શબ્દ પૂછે તો વર્તુળનો અંશ, વર્તુળનો અંશ એવું લેજો. વૃતાંશ આકૃતિ એટલે શું? તો પછી એની વ્યાખ્યા કે અર્થ લખજો, એમાં અર્થ લખજો. તમારે એક જ બારમાં બે કહીશ. ફરીથી બોલું છું, એક વર્તુળને એક સમષ્ટિ માની લેવામાં આવે અને માહિતીને તેના વર્તુળના ભાગ પાડીને દર્શાવવામાં આવે અથવા દોરવામાં આવે તો મળતી આકૃતિને વૃતાંશ આકૃતિ કહે છે. અને વૃતાંશ આકૃતિમાં દોરો છો ત્યારે આપેલ આંકડાકીય માહિતી ટકાવારીમાં હોય છે અને દોરવાની હોય છે, દર્શાવવાની હોય છે અંશમાં, તો એના માટેનું સૂત્ર છે વૃતાંશ બરાબર પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ઇન્ટુ ત્રણસો સાહીઠ અંશ. ઓકે, ભૂલાય નહીં. આગળ વધું છું. અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ, ખાલી મુદ્દા બોલી જાઉં છું દીકરાઓ, મુખ્ય મુદ્દાઓ સાથે સાથે જ બોલતો જાઉં છું, જોઈ લો. પહેલું વ્યવહારિક મહત્વ. વ્યવહારિક મહત્વમાં પહેલું આંતરરાષ્ટ્રીય ઘટનાઓ અને ઐતિહાસિક ઘટનાઓ, બે પેટા મુદ્દા છે એના. ત્યાર પછી બીજું મહત્વ આર્થિક મહત્વ, કે જેમાં રોજબરોજના જે વ્યક્તિગત નિર્ણયો લેવા માટે અર્થશાસ્ત્ર ઉપયોગી છે. બે, સર સરકારની નીતિઓને સમજવા માટે, એમાં પેલું રેપો રેટ વાળું ઉદાહરણ ખાસ યાદ રાખજો. અને ત્રીજું વ્યવસાયિક મહત્વ. અને ત્યાં પણ એક નાનો પ્રશ્ન છેલ્લે છુપાયો છે એક ગુણના સંદર્ભમાં કે માનવીના આર્થિક જગતની અંદર માનવીના કેટલા સ્વરૂપ, આર્થિક જગતની અંદર માનવીના સ્વરૂપ કેટલા? તો ત્રણ, ગ્રાહક તરીકેનું, ઉત્પાદક તરીકેનું અને શ્રમિક તરીકેનું. રિપીટ કરી લઉં છું, આર્થિક જગતમાં માણસના મુખ્ય સ્વરૂપો કેટલા? તો ત્રણ, ગ્રાહક તરીકે, ઉત્પાદક તરીકે અને શ્રમિક તરીકે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે જરા જોઈ લેજો, તમને ક્યાંક અટકાવ કે એવું લાગે કંઈક મને પૂછવા જેવું તમને જણાય તો ચોક્કસ મને ફોન કરીને પૂછી શકો છો. પણ આપનો પૂરેપૂરો પરિચય અથવા પહેલા વોટ્સઅપ પર મને હાય અને પોતાનો પરિચય આપવો જરૂરી છે. એમને હું શેર નહીં કરું તમને માહિતી. જે પણ સહકાર મને આપી રહ્યા છો, અત્યાર સુધી મળી રહ્યો છે, એ સહકાર હજુ પણ અમને મળતો રહે અને મારા યુટ્યુબ ચેનલને વધુને વધુ અથવા આવા વિડીયોને મારા મેક્સિમમ વિદ્યાર્થીઓને શેર કરો કે જેથી ખ્યાલ આવે કે ખરેખર આપણે સમજવામાં ભૂલ નથી થતી ને વિષયને આપ સમજી શકો છો. અને જો તમને સારું લાગે છે તો મને ફીડબેક પણ આપો, લાઈક કરો અને કદાચ સબસ્ક્રાઈબ માટે પણ મદદ કરતા રહો. ઓકે, ધોરણ અગિયારના તમામ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.